નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. વાત કરીશું રાજકોટની, તો સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. થેલેસેમિયાના દર્દીઓ માટેની દવા જ નથી. કેલ્ફર દવાનો સ્ટોક છેલ્લા એક મહિનાથી ખાલી છે. જો આ દવા ન ખાવામાં આવે તો દર્દીના હાર્ટ, લીવર, કિડની પર ગંભીર અસર પડે છે. એક દર્દી દરરોજની 8થી 10 ગોળી લેવી પડે છે દર્દીએ, અને આ દવા બહાર ખરીદી કરતા 450થી 500 રૂપિયાની માત્ર 12 ગોળી જ આવે છે. અને rajkot સિવિલમાં 600 જેટલા દર્દીઓ થેલેસેમિયાની સારવાર લે છે. આ મુદ્દે થેલેસેમિયાના દર્દીઓ સિવિલ અધિક્ષકને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
સિવિલ હોસ્પિટલમાં એકાદ મહિનાથી આ દવા અવેલેબલ નથી. મીન્સ કે 25થી 30 દિવસ થઈ ગયા, મહિનો એક થવા આવશે, દવા અવેલેબલ નથી.
બહારથી લેવાય ત્યાં સુધી લઈ, કારણ કે મધ્યમ વર્ગને તો અમને પોસાય એમ નથી. આ તો અમારી જીવન જરૂરિયાત છે. જેમ આપણે શાક રોટલી ખાઈએ એવી રીતે અમારે દવા લેવી જ પડે એમ છે.
આખા સ્ટેટમાં આનું ડિફિશિયન્સી હતું, એટલે આપના આનું સોર્ટ આઉટ કરવા માટે બે ત્રણ લેવલ ઉપર કામ કર્યું છે. એક તો બરોડાનું કંપની જ્યાંથી આપનું આરસી છે ત્યાંનું ઓર્ડર આપ્યું છે અને એવી મને જાણ મળ્યું છે કે 2થી 3 દિવસમાં આવી જશે. પછી 2થી 3 દિવસનું આવશે ત્યાં સુધી આપનું શું કરીએ, આ માટે એક લોકલને આપના એલપીમાં ઓર્ડર કર્યું છે અને અત્યારે મારી વાત થઈ છે અને અત્યારે સાંજ સુધી કદાચ આ એટલું બધું સ્ટોક નહીં પણ થોડું પાર્શિયલી સ્ટોક આપી દેશે.
મોરબી નકલી ટોલનાકું ઝડપાયા બાદ મળી બેઠક અને વાંકાનેરના વઘાસિયા ટોલ પ્લાઝા પર બેઠક મળી હતી. બેઠકમાં અધિકારીઓ અને પોલીસની ઉપસ્થિતિ પણ હતી. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તેમાં જોડાયા. સ્થાનિક પોલીસ, વાંકાનેર મામલતદાર, ટોલ પ્લાઝાના મેનેજર મિટિંગમાં હાજર રહ્યા. ટોલ પ્લાઝાની બંને બાજુએથી નીકળતા ગેરકાયદેસર જે રસ્તા છે તે અંગે મિટિંગમાં ચર્ચા કરવામાં આવી. અધિકારીઓ દ્વારા એક રિપોર્ટ તૈયાર કરી અને સરકારને પણ સોંપવામાં આવશે. મોરબીમાં નકલી ટોલ નાકાનો રસ્તો બંધ કરી દેવાયો છે. વાંકાનેરના વઘાસિયા પાસેમાં આવેલ ડુપ્લિકેટ ટોલ પ્લાઝાનો રસ્તો બંધ કરી દેવાયો છે. સિરામિક ફેક્ટરીની અંદરથી રસ્તો જતો હતો અને તે રાતોરાત હવે બંધ કરી દેવાયો છે. તો ફેક્ટરીના રસ્તા પર પથ્થર માટી નાખી અને હાલ પૂરતો રસ્તો બંધ કરાયો છે. દરરોજ મોટા પ્રમાણમાં આ રસ્તા પરથી ગેરકાયદેસર રીતે વાહનો પસાર થતા હતા. અહીંથી પસાર થતા વાહનો પાસેથી પૈસા ઉઘરાવવામાં આવતા હતા.
તો મોરબીના વાંકાનેર ટોલ નાકા મામલે જિલ્લા કોંગ્રેસના મહામંત્રી અનેક સવાલ ઉઠાવ્યા છે. છેલ્લા કેટલા સમયથી અહીં ધમધમી રહેલા નકલી ટોલ નાકા અંગે જાણ ન થવા પાછળ કોઈની મિલીભગત હોવાનો આક્ષેપ કર્યો છે.
આ તમામ નકલી છે. આ ટોલ નાકું તો એક ઝાંખી છે. છેલ્લા 2 વર્ષથી આ ટોલ નાકા બે નકલી ચાલી રહ્યા છે, છતાં કોઈ ઓફિસરોને કે કોઈ અધિકારીઓને આની જાણ નથી. આજ મોરબીના ધારાસભ્ય આ બાબતે ચૂપ છે, મોરબી કચ્છના સાંસદ પણ આ બાબતે ચૂપ છે, રાજકોટના સાંસદ પણ એનો વિસ્તાર આવે છતાં ચૂપ છે અને અહીંયાના ધારાસભ્ય પણ ચૂપ છે. તો આની અંદર મિલીભગત હોય એમાં કોઈ શંકા નથી.
તો News18 ગુજરાતીએ સૌપ્રથમ આ અહેવાલ પ્રસારિત કર્યો હતો. News18 Gujarati ground zero પર પહોંચ્યો હતો અને ત્યાંની જે હકીકત છે તે જણાવી હતી. ત્યારબાદ તંત્ર જાગ્યું અને એક્શન લેવામાં હવે આવ્યું છે. મોરબીના નકલી ટોલનાકાનો રસ્તો બંધ કરાયો છે. વાંકાનેરના વઘાસિયા પાસેમાં આવેલ ડુપ્લિકેટ ટોલ પ્લાઝાનો રસ્તો બંધ કરી દેવાયો. સિરામિક ફેક્ટરીની અંદરથી આ રસ્તો પસાર થતો હતો અને હવે તેને બંધ કરવામાં આવ્યો છે. ફેક્ટરીના રસ્તા પર પથ્થર, માટી નાખી અને હાલ પૂરતો રસ્તો બંધ કરાયો છે. દરરોજ અહીં મોટા પ્રમાણમાં ફોર વ્હીલર, ટુ વ્હીલર અને મોટા જે ટ્રક છે તે પસાર થતા હતા. તેમની પાસેથી પણ ટોલ લેવામાં આવતો હતો, પરંતુ મુખ્ય જે ટોલ પ્લાઝા છે તેનાથી અડધો ટોલ લેવામાં આવતો હતો, જેના કારણે મોટા વાહનો આ રસ્તા પરથી પસાર થવાનું પસંદ કરતા હતા. તો નકલી ટોલનાકાનો રસ્તો હવે બંધ કરાયો છે. News18 ગુજરાતીના અહેવાલ બાદ તંત્રએ નોંધ લીધી, તાબડતોબ તેમણે તપાસ પણ આદરી, પરંતુ એક્શન શું લેવાય છે હવે તે લોકો ઉપર તે પણ જોવાનું રહેશે. જે લોકો તેમાં દોષિત છે તે લોકો સામે એક્શન શું લેવાશે તે એક સવાલ છે. જોકે કોંગ્રેસ કહી રહી છે કે મિલીભગત વગર આ શક્ય જ નથી, કારણ કે મુખ્ય રસ્તાની બાજુમાંથી જ આ રસ્તો પસાર થાય છે, ફેક્ટરીમાંથી આ રસ્તો પસાર થાય છે અને ત્યાંથી લોકો પાસેથી પૈસા ઉઘરાવવામાં આવતા હતા. તેની સામે રિસિપ્ટ પણ આપવામાં નહોતી આવતી. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષની હત્યાથી રાજપૂત સમાજમાં રોષ છે. ગઈકાલે સુખદેવસિંહ ગોગામેડીની જયપુરમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી. સુખદેવસિંહની હત્યા બાદ આક્રોશ જોવા મળી રહ્યો છે, જેના પગલે આજે રાજસ્થાનના અજમેરમાં દુકાનો બંધ રાખી અને વિરોધ નોંધાવ્યો. સાથે જ જયપુરમાં પણ દુકાનો બંધ રાખવામાં આવી. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો અહીં એકઠા થયા. આરોપીઓ સામે કડક પગલાં લેવા માટે તેઓએ માંગ કરી છે.
विश्वासघात के साथ हत्या की गई सुखदेव सिंह गोगामेड़ी जी की। और दुर्भाग्य इस बात का दुर्भाग्य है कि जब पता था कि उन्हें धमकियां मिल रही है तो सुरक्षा मुहैया क्यों नहीं कराई गई। वो सारी बातें छोड़ो, गोली का जवाब गोली से हमने मांगा है। भाई जो हत्यारे हैं और उनके सूत्रधार हैं उनका एनकाउंटर हो, ये मांग समाज कर रहा है, तो हम भी उनके साथ ही खड़े हैं।
રાજસ્થાનમાં કરણી સેનાના પ્રમુખની હત્યાને લઈને સુરતમાં કલેક્ટરને આવેદનપત્ર પણ અપાયું છે. કરણી સેના પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડીના જયપુરમાં ગોળી મારી અને તેમની હત્યા કરવામાં આવી અને ત્યારે સુરત શહેરમાં કરણી સેના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. હત્યારાઓને કડક સજા કરવામાં આવે તેવી માંગ કરી છે.
કરણી સેનાના આગેવાનની જયપુરમાં હત્યા બાદ દેશભરમાં વિરોધ શરૂ થયો છે, ત્યારે દ્રશ્યો સીધા જોઈ શકાય છે કે સુરતમાં કરણી સેનાના આગેવાનો પહોંચ્યા છે સિવિલ ઓફિસ ખાતે અને કલેક્ટર ઓફિસ પર ધરણા પ્રદર્શન શરૂ કર્યા છે. ત્યારે ચોક્કસ આગેવાનો છે, આપણે એમની સાથે વાત કરીશું, શું કેવું છે. સૌપ્રથમ આપનું નામ?
नरेंद्र चौधरी।
नरेंद्र, क्या कहोगे, करनी सेना के लिए पहुंचे हो?
देखो, जिस तरह से आज राजस्थान का हाल हो रहा है, यूपी सुधरता जा रहा है, पर आज राजस्थान में यूपी और बिहार वाला हाल हो रहा है। तो हम आपके चैनल के माध्यम से यही मांग करेंगे कि ये सरकार, जो भी नई सरकार आ रही है, वो एक टीम गठित करे और एक एनकाउंटर स्पेशलिस्ट ऑफिसर को गठित करके इस तरह के अपराधियों का एनकाउंटर किया जाए। इन लोगों को जेल में ना डाला जाए। जेल में जाने के बाद ये लोग अपने आप को हीरो समझते हैं, जेल में से इंटरव्यू देते हैं और अपने आप को ऐसे लगा रहे हैं जैसे यही बॉस हो। तो हमारी यही मांग है कि ऐसे लोगों का एनकाउंटर किया जाए। राजस्थान में एनकाउंटर की शुरुआत होनी चाहिए, तभी ऐसे अपराधी सुधरेंगे, वरना आए दिन ये लोकतंत्र की हत्या है। कोई भी सामाजिक अग्रणी हो, चाहे कोई संगठन का अध्यक्ष हो, इस तरह से हत्याएं उनकी हो रही है। मतलब लोकतंत्र कहाँ गया है? तालिबानी राज राजस्थान में शुरू हो गया है।
બિલકુલ, અન્ય મિત્રો છે, આપનું નામ શું કહેશો?
મારું નામ મહેન્દ્ર પટેલ છે. અમે બધા સતીશી કોમના અગ્રણી આજે અમે ભેગા થયા છે અને સુખદેવસિંહજી ગોગામેડી માત્ર ને માત્ર કરણી સેનાના નતા, એ સમક્ષ ભારતની સતીશી કોમના મુખ્ય હતા. અત્યારે જે આજે ગતિવિધિ જે છેલ્લા જયપુરમાં થઈ છે એ ઘટનાને જોઈને અત્યારે અમે બધા યુવાઓ આક્રોશ થઈ ગયા છે. પણ અમને અમારો એક જ માંગ છે કે અત્યારે જે પણ હત્યારા છે ને એને પાછળ જેનું હાથ છે એ બધાને ફાંસીની સજા હોવી જોઈએ.
કરણી સેનાના આગેવાનની હત્યા થતાની સાથે દેશભરમાં આક્રોશ ફાટી નીકળ્યો છે અને આક્રોશ સુરતમાં પહોંચ્યો છે. ખાસ કરીને આરોપીઓને સજા સાથે આવા ગેંગસ્ટરો સામે એન્કાઉન્ટરનું હથિયાર રાજસ્થાન સરકાર ઉગામે તેવી માંગ શરૂ થઈ છે. ત્યારે સતત વિરોધ થઈ રહ્યો છે અને વિરોધને લઈ યુવાનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કૃષ્ણેશ પટેલ, News18 Gujarati, Surat.
તો કરણી સેનાના અધ્યક્ષની હત્યા બાદ તેના પડઘા રાજ્યમાં પણ પડવા લાગ્યા છે. હત્યાના વિરોધમાં બનાસકાંઠાના દાંતીવાડાનું પાંથાવાડા સજ્જડ બંધ રહ્યું. તમામ વેપારીઓ અને ક્ષત્રિય સમાજના લોકોએ રેલી કાઢી વિરોધ નોંધાવ્યો. હત્યારાઓને તાત્કાલિક ઝડપી કડક સજાની માંગ કરી છે. મહત્વનું છે કે રાજસ્થાનમાં સુખદેવસિંહ ગોગામેડીની હત્યા બાદ ચોતરફ વિરોધનો વંટોળ છે. રાજસ્થાનમાં કરણી સેનાના અધ્યક્ષની હત્યાના ગુજરાતમાં પડઘા. કરણી સેના અને રાજપૂત યુવા સંગઠને ધાનેરા બંધનું એલાન કાલે આપ્યું છે અને વેપારી અને લોકોને સ્વૈચ્છિક જોડાવા માટે અપીલ કરી છે. ગઈકાલે જયપુરમાં ગોળી મારી અને હત્યા કરાઈ હતી, જેના સીસીટીવી પણ આપ જોઈ શકો છો.
રાજપૂત રાષ્ટ્રીય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી સુખદેવસિંહ ગોગામેડીની દિન દહાડે હત્યા કરવામાં આવી છે. તો જે પણ હત્યારાઓ છે એમને કડકને કડક સજા કરવા માટે કાલે ધાનેરા બંધનું એલાન છે. તો દરેક છત્તીસ કોમને વિનંતી છે કે સાથ સહકાર આપે અને કાલે સવારે 7 વાગે લાલ ચોકે આવવા વિનંતી.
કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા મામલે અનેક સવાલો ઉભા થયા છે. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આશાબાઈ પણ હત્યા મામલે તપાસ કરવાની માંગ કરી છે. આ ઉપરાંત સુખદેવસિંહ ગોગામેડીની હત્યા થવાની આશંકા વ્યક્ત કરી હોવા છતાં રાજસ્થાનની તત્કાલીન કોંગ્રેસ સરકાર વડે કોઈ કેમ પ્રોટેક્શન આપવામાં ન આવ્યું તેને લઈને પણ રોષ છે.
રાજસ્થાન સરકાર, ગેહલોત સરકારે આટલા ટાઈમથી જાહેરમાં જો ગોગામેડી સાહેબે કહેલું હતું કે મારી હત્યા થશે, તો એમને કેમ સપોર્ટ ન આપ્યો? એમને આટલી સુરક્ષા કેમ ન અપાઈ? ખાસ તો આપણે રાજસ્થાન સરકારને આપણે એ પ્રશ્ન કરવાનો રહે કે કોઈ વ્યક્તિ જાહેરમાં કહે છે કે મારી હત્યા થશે, તો એમની હત્યાને અંજામ આપી દીધો ત્યાં સુધી એ લોકોએ એક્શન કેમ ન લીધી?
મોરબીમાં નકલી ટોલનાકાનો રસ્તો બંધ કરાયો છે. વાંકાનેરના વઘાસિયા પાસેના ડુપ્લિકેટ ટોલ પ્લાઝાનો રસ્તો હવે બંધ કરી દેવામાં આવ્યો છે. તો સિરામિક ફેક્ટરીની અંદરથી આ રસ્તો પસાર થતો હતો, જેને બંધ કરી દેવામાં આવ્યો છે. પથ્થર માટી નાખી અને હાલ પૂરતો રસ્તો બંધ કરાયો છે. તો આ અંગે જ વધુ અપડેટ મેળવીશું. અમારા સહયોગી અતુલ આપણી સાથે જોડાઈ રહ્યા છે અને ગ્રાઉન્ડ ઝીરો પરથી તે આપણી સાથે જોડાયા છે. જી અતુલ, રસ્તો ચાલુ હતો તે દિવસે પણ આપણે વાત કરી હતી, ગ્રાઉન્ડ ઝીરો પરથી વાત કરી હતી, પરંતુ રસ્તો બંધ કરતા હવે કેમ આટલો સમય લાગી ગયો? શું એક્શન તંત્રએ લીધું છે?
જી સંધ્યા, જે રસ્તો હું આપને બતાવવા જઈ રહ્યો છું, જ્યાં News18 Gujarati દ્વારા પણ રિયાલિટી ચેક કરી અને જે વાહન ચાલકોને પૂછવામાં આવતું હતું ત્યારે અહીંયાથી વાહનો ચાલુ રહ્યા હતા. જે ટ્રક ચાલકો છે, નાના વાહનો છે, તે બધા જ વાહનો ચાલુ હતા. પરંતુ જે માહોલ જે મીડિયામાં પ્રસારિત થયો, જે આખા આખા જે સમાચાર પ્રસારિત થયા, ત્યારે જે તંત્ર દ્વારા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. જે વ્હાઇટ હાઉસ જે સિરામિક છે તેની જે દિવાલ તોડવામાં આવી હતી તે દિવાલના ફરતે બાજુ જે કહી શકાય કે માટીનો પાળો કરવામાં આવ્યો છે અને જે રસ્તો જે છે તે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે ગઈકાલે પણ એક વિડીયો જે છે તે વાયરલ થયો હતો, જેમાં રસ્તો બતાવવામાં આવી રહ્યો હતો. તો પણ એ પણ વાત આવી હતી કે ક્યાંક ને ક્યાંક જે તમામ એસોસિએશનો છે તેની સાથે પણ મિટિંગ કરવામાં આવી હતી આ ટોલ નાકાના જે ગેરકાયદેસર ટોલ નાકે ચાલવા માટે, અને જે ટેક્સી એસોસિએશનના જે લોકો છે તેના દ્વારા વિડીયો વાયરલ કરી રસ્તો બતાવવામાં આવ્યો હતો. હાલ અત્યારે જે કહી શકાય કે એસડીએમ છે, કલેક્ટરના આદેશથી એસડીએમ, પીઆઈ, મામલતદાર સહિતની જે ટીમ છે તે તપાસ કરી રહી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. સંધ્યા.
જી અતુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આપ જોઈ શકો છો કે પથ્થર માટી નાખીને હાલ પૂરતો રસ્તો બંધ કરી દેવાયો છે. ભાવનગરના કુંભારવાડાના વીઆઈપી રોડ પર 2 દિવસથી ડિમોલિશનની પ્રક્રિયા ચાલુ છે. ઘણા વર્ષોથી કરેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા છે. મનપાના ડેપ્યુટી કમિશનર અને એસ્ટેટ વિભાગે કામગીરી કરી છે. 5 ક્રેન, 3 જેસીબી, 8 ટ્રેક્ટર દ્વારા દબાણ હટાવવામાં આવ્યું છે. અને હવે નજર કરીશું ટોપ 3 હેડલાઇન્સ પર. મંદિરમાં ટૂંકા વસ્ત્રો પહેરીને પ્રવેશ કરવો નહીં. રાજકોટના 100થી વધુ મંદિરોમાં મર્યાદા જાળવવા માટેના લાગ્યા પોસ્ટર્સ. ખેડા સિરપકાંડમાં ફરી મોટા ખુલાસા. મુંબઈથી રો મટીરીયલ લાવી નડિયાદમાં બનાવતા સિરપ. ખેડા એલસીબીએ મુંબઈથી તોફીકને ઝડપ્યો. ગુજરાતમાં પણ થઈ શકે છે વાવાઝોડાની અસર. અંબાલાલ પટેલનું અનુમાન, કહ્યું કે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં થઈ શકે અસર.
દર્શકો માટે.
બનાવવાનું મટીરીયલ સહિતનો સામાન અહીંથી સપ્લાય થયો છે. રામ મંદિરના દરવાજામાં ક્રાફ્ટનું પિત્તળનું હાર્ડવેર સ્પેશિયલ વાપરવામાં આવ્યું છે. આપણે ઘરમાં ક્રાફ્ટના હાર્ડવેરના એંગલ 50 કે 100 ગ્રામની હોય છે, જ્યારે રામ મંદિરના દરવાજામાં 10 કિલોની એક એંગલ વાપરવામાં આવી છે. હવે ત્યાં દરવાજાનું કામ ચાલી રહ્યું છે. સાથે જ રામ મંદિરની આસપાસ 800 મીટર લાંબી રિંગ રોડ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે. તેનું માળખું તૈયાર છે અને હવે તેના ઉપરના ભાગનું બાંધકામ બાકી છે. સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી આ ધ્વજદંડ તૈયાર કરવામાં આવ્યા છે. સંપૂર્ણ શાસ્ત્રોક્ત રીતે બનાવેલ મુખ્ય ધ્વજ સ્તંભમાં 6 મહિનાથી વધુ સમય લાગ્યો.
શાસ્ત્રો મુજબ મંદિરના મેજરમેન્ટ પ્રમાણે લંબાઈ અને વજન મુજબ ધ્વજદંડ તૈયાર થયો છે. મંદિરના શિખરની ઊંચાઈ 162 ફૂટ છે, જેના પર 44 ફૂટનો ધ્વજદંડ લાગશે, જેની સાથે મંદિરની ઊંચાઈ 200 ફૂટને પાર થશે. રામ મંદિરમાં નિર્માણાધીન 42 દ્વાર માટે વિશેષ સામાન પણ તૈયાર કરવામાં આવ્યો છે. તો સાથે જ 445 નંગ કડા તૈયાર કરવામાં આવ્યા છે. ત્રણ પ્રકારની કડાની બનાવટ કરવામાં આવી છે, જેમાં નાના કડાનું વજન 2 કિલો, મધ્યમ કડાનું વજન 18 કિલો અને મોટા કડાનું વજન 36 કિલો છે. ગોતામાં ફેક્ટરી ધરાવનાર ભરત મેવાડાની આ વ્યવસાયમાં ત્રીજી પેઢી છે. 81 વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલો છે. અનેક મંદિરો માટે ધ્વજદંડ બનાવાયા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા ખારાઘોડા રણમાં નર્મદા કેનાલનું પાણી ઓવરફ્લો થતા સફેદ મીઠાની ખેતી કરતા અગરિયાઓને રડવાનો વારો આવ્યો છે. રણમાં કાળી મજૂરી કરી મીઠું પકવતા અગરોમાં પાણી ફરી વળતા અગરિયાની હાલત કફોડી બની. અંદાજે 500 જેટલા અગરોમાં નર્મદાના નીર ફરી વળતા આ વર્ષે મીઠાના ઉત્પાદનમાં ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે. ખારાઘોડા રણમાં દેગામ સહકારી, સવલાસ સહકારી, હિંમતપુરા સહકારી, દસાડા સહકારી, ડીવીએસ સહકારી, કૃષ્ણા સહકારી સહિતની મંડળીના અંદાજે 500 જેટલા મીઠાના અગરોમાં નર્મદા કેનાલનું પાણી ફરી વળ્યું. સમગ્ર રણ જળમગ્ન બની ગયું, જેને કારણે મીઠાના અગરોમાં મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું. છેલ્લા 15 વર્ષથી દર વર્ષે રણમાં મીઠાના અગરમાં નર્મદાનું પાણી ફરી વળે છે અને દર વર્ષે અગરિયાઓને તંત્રના પાપે નુકસાન સહન કરવાનો વારો આવે છે. એક અગર દીઠ ઉત્પાદનમાં 150થી 250 ટન જેટલો ઘટાડો નોંધાય તેવી શક્યતા છે અને અગરિયા દીઠ અંદાજે રૂપિયા 1 લાખ જેટલું નુકસાન થયું હોવાનો અંદાજ છે. અગાઉ પણ રણમાં પાણી ફરી વળવા મામલે અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર કોઈ કાર્યવાહી નથી કરી રહ્યું. ત્યારે આ મામલે હવે અગરિયાઓએ સરકાર સમક્ષ મદદની ગુહાર લગાવી છે. સુરેન્દ્રનગરના ઝાલાવાડના ખેડૂતો ઓર્ગેનિક અને બાગાયતી ખેતી તરફ વળ્યા છે, જેમાં વઢવાણ ખાતે એક ખેડૂતે ઓર્ગેનિક જામફળનું વાવેતર કરી જિલ્લાના અન્ય ખેડૂતોને નવી રાહ ચીંધી. પ્રગતિશીલ ખેડૂત મગનભાઈ પરમાર દર વર્ષે ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરી ઓર્ગેનિક જામફળનું મબલક ઉત્પાદન મેળવી રહ્યા છે. ગત વર્ષે જામફળના ઉત્પાદન થકી અંદાજે 3 લાખ જેટલી આવક મેળવી, જ્યારે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં અંદાજે રૂપિયા 3.5 લાખની આવક પણ મેળવી ચૂક્યા છે. વઢવાણ મેલડી માતાજીના મંદિર તરફના રસ્તા પર ખેતર ધરાવતા પ્રગતિશીલ ખેડૂત મગનભાઈ પરમારે પોતાની વાડીની જમીન પૈકી અંદાજે 1.5 એકર જેટલી જમીનમાં અંદાજે 300થી વધુ રોપાઓ 4 વર્ષ પહેલા લખનૌથી લાવી વાવેતર કર્યું, જેનાથી ચાલુ સિઝનમાં અંદાજે રૂપિયા 4.5 લાખની કમાણી કરશે. અહીંના ઓર્ગેનિક જામફળ લોકોને દાઢે લાગ્યા છે. જામફળ ખરીદવા લોકો દૂર દૂરથી તેમના ખેતરે આવે છે.
રાજકોટમાં ફરાળી લોટના નમૂના થયા છે ફેલ. શ્રાવણ માસમાં શિવ ભક્તોની આસ્થા સાથે ચેડા કરવામાં આવ્યા. ભક્તોની આસ્થા સાથે ચેડા થયા હોવાનો ખુલાસો પણ થયો છે અને શ્રાવણમાં લીધેલા સેમ્પલનો હવે રિપોર્ટ આવ્યો છે. ફરાળી લોટમાં ઘઉં અને મકાઈનો લોટ મિક્સ કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગે 4 એકમો સામે કેસ પણ દાખલ કર્યો છે. રાજકોટમાં ફરાળી લોટના નમૂના ફેલ થયા છે. શ્રાવણ માસમાં આરોગ્ય વિભાગે ફરાળી વાનગીઓના સેમ્પલ લઈ કાર્યવાહી કરી હતી. શ્રાવણ મહિનામાં લીધેલા નમૂનાનો રિપોર્ટ હવે આવ્યો છે અને ફરાળી લોટના નમૂનામાં ઘઉંનો લોટ પણ હતો. નમૂનાને સબ સ્ટાન્ડર્ડ તરીકે જાહેર કરવામાં આવ્યા. ફરાળી પેટીસના લોટમાં પણ મકાઈનો લોટ મળી આવ્યો છે. કેસર શ્રીખંડના નમૂના પણ ફેલ થયા છે. 4 નમૂના ફેલ થતા એકમો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ છે.
મંદર પ્લોટ ખાતે જે મંત્ર મહેલ જે છે ત્યાં ફરાળી લોટ છે જે વેચાતો હતો એના નમૂના લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે રાધે કેટરસ છે તેને ત્યાં તો ફરાળી જે પેટીસ છે એના નમૂના લેવામાં આવ્યા હતા. આ બંનેમાં રિઝલ્ટ છે એ સબ સ્ટાન્ડર્ડ આવેલા છે, જેમાં ફરાળી લોટમાં પહેલાં અનુક્રમે ઘઉં મિશ્રિત સ્ટાર્ચનો લોટ અને બીજામાં મકાઈનો જે સ્ટાર્ચ છે એની હાજરી છે એ મળી આવે છે, જે ફરાળી કહી શકાય. હાલ આ પેઢી છે અત્યારે નોટિસ પીરિયડ અંતર્ગત રિઝલ્ટ આવ્યા પછી આપણે એને નોટિસ છે એની બજવણી જે નોટિસ પીરિયડ હોય એ અંતર્ગત હોય છે. એક મહિના પછી એના નોટિસના જવાબ પરત્વે આપણે એજ્યુડિકેશન જે છે એ કેસ ફાઇલ છે એ આરએસસી સાહેબની કોર્ટમાં કરતા હોઈએ છીએ અને આ દલીલને અંતે એમને દંડની જોગવાઈ છે એ જે તે પેઢીને થતી હોય છે.
તો અંગે જે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અંકિત પાસેથી. અંકિત, 3-4 મહિના બાદ રિપોર્ટ આવે છે અને હવે રિપોર્ટમાં ખબર પડે છે કે જે સેમ્પલ લીધા હતા એ ફેલ ગયા છે.
ચોક્કસ સંધ્યા, ખાસ કરીને વાત કરવામાં આવે તો rajkot મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે માટે અવારનવાર ખાદ્ય ચીજ વસ્તુઓના નમૂના છે તે લેવામાં આવે છે. ત્યારે મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા શ્રાવણ માસની અંદર ફરાળી લોટના જે નમૂના લેવામાં આવ્યા હતા તે ફરાળી લોટની અંદર ઘઉંના લોટની પણ હાજરી મળી આવી છે, જેના કારણે તેને સબસ્ટાન્ડર્ડ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે કે અન્ય પેઢીમાંથી જે ફરાળી પેટીસના લોટના નમૂના લેવામાં આવ્યા હતા તેમાંથી મકાઈના સ્ટાર્ચની હાજરી મળી આવી છે. તો સાથોસાથ શ્રીખંડની અંદર સિન્થેટિક ફૂડ કલરની હાજરી પણ મળી આવતા 4 જેટલી પેઢીઓ વિરુદ્ધ છે તે હવે એડ્યુડિકેટિંગની કાર્યવાહી છે તે અધિક કલેક્ટરની કોર્ટમાં જે કોર્ટ કેસ છે તે દાખલ કરવામાં આવશે. આમ વાત કરીએ તો હજારો ભાવિકોના ઉપવાસ છે તે જે વેપારી માફિયાઓ છે તેમના દ્વારા ઉપવાસ અભડાવવામાં આવ્યા હોવાનું છે તે સામે આવ્યું છે. સમગ્ર મામલે News18 Gujarati સાથની વાતચીતમાં આરોગ્ય વિભાગના અધિકારીનું કહેવું છે કે કોઈ પણ વેપારી સામે આઈપીસીની કલમ 295 એ હેઠળ ગુનો છે તે નોંધાઈ શકે છે. સાથોસાથ અદાલતમાં કેસ ચાલે અને તેમાં જો ગુનો સાબિત થાય તો 3 વર્ષની સજા તેમજ દંડની પણ જોગવાઈ છે તે કરવામાં આવેલી છે.
જી, આ કયા કયા એકમો છે જેથી News18 Gujarati જોતા જે દર્શકો છે એ પણ સમજી જાય કે અહીંયા જઈએ તો કદાચ નકલી જ મળશે?
ચોક્કસ સંધ્યા, આપ જે પેઢીની વાત કરો છો તો જણાવી દઈએ કે મંગળા મેઇન રોડ ઉપર જે મોહિત ખીમજી પરમાર નામનું જે ફૂડ ઓપરેટર છે તેમની પાસેથી આ ફરાળી લોટનો નમૂનો જે છે તે લેવામાં આવ્યો હતો અને આ ફરાળી લોટની અંદર ઘઉંના લોટની હાજરી છે તે મળી આવી છે. સાથોસાથ વાત કરવામાં આવે તો રાજકોટના રૈયા રોડ ઉપર Radhe caterers radiance apartment Raiya road ઉપર જે ચેતન નવીનચંદ્ર પારેખની જે પેઢી આવેલી છે તેની પાસેથી પણ ફરાળી લોટનો નમૂનો લેવામાં આવ્યો હતો અને આ ફરાળી લોટના નમૂનાની અંદર મકાઈના સ્ટાર્ચની જે છે તે હાજરી જોવા મળી છે.
જી અંકિત, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. ખેડા સિરપકાંડમાં વધુ એકનું મોત થયું છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન 72 વર્ષીય સાકરભાઈ સોઢાનું મોત થયું છે. 6 દિવસથી શ્વાસની તકલીફ હોવાથી સારવાર પર હતા. ખેડા સિરપકાંડમાં અત્યાર સુધીમાં 7 લોકોના મોત નીપજી ચૂક્યા છે. સિરપકાંડના 3 લોકો સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા, જેમાં 2ના મોત થયા છે અને અન્ય વ્યક્તિ સ્વસ્થ થતા તેને ડિસ્ચાર્જ કરવામાં આવ્યો છે.
એકનું નામ અમિતભાઈ સોઢા હતા અને બીજા સાકરભાઈ સોઢા હતા, 72 વર્ષના, જેમને આવ્યા ત્યારથી જે શ્વાસોશ્વાસની તકલીફ હતી અને ઇન્ટ્યુબેટેડ પેશન્ટ અહીંયા આવેલું હતું. લગભગ આજે 6 દિવસ થયા. 6 દિવસથી પેશન્ટને સઘન સારવાર છતાં આજે વહેલી સવારે એમનું દેહાંત થયું છે. જ્યારે બીજા જે દર્દી હતા અમિતભાઈ સોઢા, એમને બીજી કોઈ તકલીફ ના હોવાના કારણે ગઈકાલે સાંજે એમને સ્વસ્થ હોવાથી ડિસ્ચાર્જ કરવામાં આવેલા છે.
મોરબીના રોહિશાળમાં ખેડૂતની હત્યાના આરોપીઓ મધ્યપ્રદેશથી ઝડપાયા છે. અગમ્ય કારણોસર એક મહિલા સહિત 2 લોકોએ ખેડૂતની હત્યા કરી હતી અને હથિયારથી માતાના ભાગે હુમલો કરી અને ખેડૂતની કરપીણ હત્યા કરી. બાદમાં બંને આરોપીઓ છોટાઉદેપુર ફરાર થઈ ગયા. જોકે પોલીસને જાણ થતાં બંને આરોપીઓની ધરપકડ કરી અને વધુ કાર્યવાહી હાથ ધરાઈ.
છોટાઉદેપુર તથા એમપી ખાતે તપાસમાં ટીમ મોકલવામાં આવેલ હતી, જે ટીમને ખાનગી રાહે મળેલ બાતમી આધારે આ બંને આરોપીઓને પકડી અત્રે માળિયા પોસ્ટે ખાતે લાવી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અને તપાસ દરમિયાન જે મોટરસાયકલ જે ફરિયાદીના મરણ જનાર ભાઈનું હતું તે કબજે કરવામાં આવેલ છે તથા જે છરી જેના વડે આ મરણ નિપજાવવામાં આવેલ હતું તે છરી પણ તપાસના કામે કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.